પ્રથમ તો તમામ મિત્રોને આજે પંદર ઓગસ્ટ દેશના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે પંદર ઓગસ્ટના દિવસે લાલ કિલ્લા ઉપરથી પીએમ મોદીએ કર્યું છે મોટું એલાન. ટ્રમ્પ અને પુતિન વચ્ચે આજે અલાસ્કામાં થઈ રહી છે ઐતિહાસિક મુલાકાત, જેના ઉપર દુનિયાભરની નજર છે. અત્યારે સોના અને ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. તો આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ, તેની વાત આગળ કરતા પહેલા નવા મિત્રો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. છેલ્લા ઘણા દિવસથી પાકિસ્તાનના અલગ અલગ નેતાઓ તરફથી ભારતને જે ધમકીઓ મળી રહી છે તેનો જવાબ વડાપ્રધાન મોદીએ લાલ કિલ્લા ઉપરથી આપી દીધો છે અને કહ્યું છે કે ભારત પરમાણુ ધમકીઓથી ડરશે નહીં અને ભારતને જે કાંઈ કરવાનું છે આગળ તે ચોક્કસ કરશે. વડાપ્રધાને કહ્યું કે ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનની ઊંઘ હરામ થઈ ગઈ છે, હવે લોહી અને પાણી એક સાથે વહેશે નહીં. આ નિવેદન દ્વારા પાકિસ્તાનને એ ચોખ્ખો સંદેશ આપી દેવામાં આવ્યો છે કે ભારતે જે સિંધુ જળ સમજૂતી રદ કરી છે તે કાયમ રહેશે, કોઈ પણ પ્રકારનું સમાધાન તેમાં કરવામાં આવશે નહીં. અને સિંધુ જળ સમજૂતીને લઈને પાકિસ્તાનના નેતાઓ અને પાકિસ્તાનના સૈન્ય વડા દ્વારા ભારતને આપવામાં આવી રહેલી ધમકીઓનો આ રીતે વડાપ્રધાન મોદીએ જવાબ આપી દીધો છે. આ બાજુ દુનિયાભરમાં અત્યારે ઉત્તેજના છવાયેલી છે. અલાસ્કામાં અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ પુતિન વચ્ચે રશિયા યુક્રેન યુદ્ધ મામલે બેઠક થવા જઈ રહી છે અને આ બેઠકમાં શું નિર્ણય આવશે તેનું સસ્પેન્સ અત્યારે વધી ગયું છે. ટ્રમ્પે કહ્યું છે કે પુતિન યુક્રેન યુદ્ધ મામલે મોટી ડીલ કરી શકે છે આ બેઠકમાં. આ રીતે આડકતરી રીતે ટ્રમ્પે પુતિન ઉપર દબાણ વધારી દીધું છે અને ગઈકાલે આ પહેલા ટ્રમ્પે પુતિનને ધમકી પણ આપી હતી કે જો આ બેઠકમાં રશિયા યુક્રેન યુદ્ધ મામલે કોઈ સમાધાન કરવામાં નહીં આવે તો રશિયાને તેના ગંભીર પરિણામો ભોગવવા પડશે. આ બેઠક વચ્ચે ટ્રમ્પે ભારતને પણ તેમાં સામેલ કરી દીધું હોય તેમ કહ્યું છે કે જો પુતિન રશિયા યુક્રેન યુદ્ધ રોકવા સહમત નહીં થાય તો ભારત ઉપર વધારાના ટેરિફ લગાવવામાં આવશે. ભારત ઉપર ટેરિફ લગાડવાની વાત કરી અને ટ્રમ્પ અત્યારે પુતિન ઉપર દબાણ વધારી રહ્યા છે. તો આ બેઠક એક સાથે ઘણી બધી ઘટનાઓને અંજામ આપી શકે છે. ઘણું બધું આગળ આ બેઠક બાદ એવું થઈ શકે જે ભારત સહિત દુનિયાભરને અસર કરી શકે. રશિયા યુક્રેન યુદ્ધ બંધ થાય છે કે નહીં તેનું પણ સંકેત આ બેઠકમાંથી મળશે અને ભારત અમેરિકા વચ્ચે ટેરિફ વોર વધુ ઉગ્ર બને છે કે શાંત થાય છે તેનો સંકેત પણ આ બેઠકમાંથી મળવા જઈ રહ્યો છે. તો આજે આ બેઠકનો શું નિર્ણય આવે તે જોવાનું રહેશે.
ઇકોનોમિક ડેટાની વાત કરીએ તો ગઈકાલે અમેરિકાએ જાહેર કર્યા અગત્યના inflation data, U S core P P I data અને અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ ડેટા, જેમાં કોર પીપીઆઈ ડેટા અપેક્ષા કરતા ઘણા વધીને આવ્યા છે, જે અમેરિકામાં ઇન્ફ્લેશન વધી રહી છે તેનો સંકેત આપે છે. અને આ ડેટા વધીને આવવાની સાથે જ ફેડ દ્વારા નજીકના મહિનાઓમાં જે વ્યાજદર ઘટાડવાની વાતો થઈ રહી હતી તેની શક્યતા વધી ગઈ હતી, તે હવે ફરીથી ઘટી ગઈ છે. જો અમેરિકામાં ઇન્ફ્લેશન વધવાના સંકેતો મળશે તો ફેડ આગામી મહિનાઓમાં વ્યાજદર ઘટાડવામાં પાછા પગલાં ભરી શકે અને ઊંચા વ્યાજદર લાંબો સમય સુધી જાળવી રાખી શકે. ટૂંકમાં હવે વ્યાજદર ઘટાડવા મામલે સસ્પેન્સ ફરીથી વધી ગયું છે. આજે સ્વતંત્રતા દિવસે ભારતની લોકલ માર્કેટ બંધ રહેશે, પરંતુ અમેરિકા આજે પણ ખૂબ અગત્યના U S core retail sales data જાહેર કરવાનું છે અને કન્ઝ્યુમર સેન્ટિમેન્ટ ડેટા પણ જાહેર કરવાનું છે. તેની અસર આંતરરાષ્ટ્રીય સોના ચાંદીના ભાવ ઉપર થઈ શકે છે. થી શરૂઆત કરીએ ચાંદીના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. એક સપ્તાહથી ચાંદીના ભાવમાં બે તરફી મોટી વધઘટનો માહોલ જોવા મળી રહ્યો છે, જે બે દિવસ અગાઉ તેર અને ચૌદ ઓગસ્ટે ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો, તેમાં હવે ફરીથી ઘટાડો થઈ ગયો છે. અને છેલ્લી ચોવીસ કલાકનો ચાર્ટ જોઈએ તો આડત્રીસ પોઈન્ટ ચાલીસ ડોલરની ઊંચી સપાટીએથી ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો અને ચાંદીનો ભાવ ઘટી અને આડત્રીસ ડોલરની અંદર ઉતરી ગયો છે. આંતરરાષ્ટ્રીય ચાંદીમાં થયો છે ઘટાડો. ચાંદીના ભાવની છેલ્લી ચોવીસ કલાકની રેન્જ ઊંચામાં આડત્રીસ પોઈન્ટ દસ ડોલર અને નીચામાં સાડત્રીસ પોઈન્ટ એક્યાસી ડોલર સુધી જોવા મળી છે. ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહી છે ચાંદી તેની ઉપર નજર કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદીનો ભાવ સાડત્રીસ પોઈન્ટ એક્યાસી ડોલર એક કિલો અઠ્ઠાણું પોઈન્ટ બે ચાંદી ચોરસા એક લાખ તેર હજાર નવસો ચાલીસ એક કિલો નવસો નવ્વાણું ચાંદી એક લાખ સોળ હજાર ચાલીસ રૂપિયા નવસો નવ્વાણું જીએસટી સાથે ચાંદી એક લાખ સત્તર હજાર છસો અને ચાંદી એમસીએક્સ એક લાખ તેર હજાર નવસો તેતાલીસ રૂપિયાના ભાવમાં ટ્રેડ કરી રહી છે. ચાંદીના ભાવમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર બે તરફી મોટી વધઘટ થઈ છે. એક હજાર રૂપિયાની ઉથલપાથલ બાદ મધ્યમ અથાડેથી પ્રતિ કિલોએ પાંચસો રૂપિયા જેટલો ઘટાડો પણ ચાંદીના ભાવમાં જોવા મળ્યો છે. ડોલર સામે રૂપિયાની વાત કરીએ તો ડોલર સામે રૂપિયામાં નરમાઈ હજુ પણ યથાવત છે. આજે ડોલર સામે રૂપિયાનો ભાવ સત્તાસી રૂપિયા અને બાવન પૈસા બોલાઈ રહ્યો છે. સોનાના ભાવના એક સપ્તાહના ચાર્ટ ઉપર નજર કરીએ તો છેલ્લા એક સપ્તાહની અંદર આંતરરાષ્ટ્રીય સોનાના ભાવમાં એક પોઈન્ટ અઠ્ઠાવન ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. એક સપ્તાહ અગાઉ જે સોનાનો ભાવ ચોત્રીસો ડોલરની ઉપર હતો તેમાં ધીમી પણ મક્કમ ગતિથી બે તરફી વધઘટ સાથે ઘટાડો થઈ રહ્યો છે. આજે આંતરરાષ્ટ્રીય સોનું તેત્રીસો એકતાલીસ ડોલર ઉપર કોટ કરી રહ્યું છે. તે પહેલા છેલ્લી ચોવીસ કલાકની વાત કરીએ તો ચોવીસ કલાકના ચાર્ટમાં જોઈ શકાય કે તેત્રીસો એકસઠ ડોલરની સપાટીએથી સોનાના ભાવમાં નરમાઈ જોવા મળી અને એક તબક્કે તેત્રીસો ત્રીસ ડોલર સુધી ગબડી ગયું આંતરરાષ્ટ્રીય સોનું.
સોનાના ભાવની ચોવીસ કલાકની રેન્જ તેત્રીસો અડતાલીસ ડોલર ઊંચામાં અને તેત્રીસો બત્રીસ ડોલર નીચામાં જોવા મળી. સોનાના ભાવમાં નરમાઈનું સૌથી મોટું કારણ આપણે અગાઉ જણાવ્યું તે મુજબ અમેરિકન ઇન્ફ્લેશનના ડેટા વધીને આવતા આગામી મહિનાઓમાં ફેડ દ્વારા વ્યાજદર ઘટાડી ન શકાય તેવી સંભાવનાઓ ફરીથી વધી જતા સોનાના ભાવમાં એક દબાણ ઊભું થયું, જેણે સોનાના ભાવમાં આંતરરાષ્ટ્રીય સ્તરે ઊંચા મથાળેથી ઘટાડો દેખાડ્યો છે. અને સાથે જ આજે અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન વચ્ચે જે બેઠક થવાની છે તેના પહેલા જે સસ્પેન્સ ભર્યું વાતાવરણ છે અને રશિયા યુક્રેન યુદ્ધ બંધ થવાની પણ એક આશા ઊભી થઈ છે, તે પણ સોનાના ભાવને અત્યારે દબાણ આપી રહ્યું છે. ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું તેની વાત કરીએ તો અમદાવાદમાં ચોવીસ કેરેટ બિલ વગર સોનાનો ભાવ એક લાખ એક હજાર ચારસો ત્રીસ રૂપિયા, બાવીસ કેરેટ સોનું બાણું હજાર નવસો ત્રીસ ને ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનું એક લાખ ત્રણ હજાર પચાસ રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો, પરંતુ ડોલર સામે રૂપિયાની નબળાઈ અને ભારતીય બજારોમાં તહેવારોની રજાને લઈ અને પ્રીમિયમ ચાલી રહ્યું છે, જેને લઈને ભારતીય બજારમાં સોનાના ભાવમાં એટલો ઘટાડાનો લાભ ગ્રાહકોને નથી મળી રહ્યો. સોમવારથી જ્યારે બજાર ખુલશે ત્યારથી મોટી ઉથલપાથલ અને એક આશા રાખી શકાય કે સોનાના ભાવમાં ઘટાડો પણ જોવા મળે. તો આગળ સોના અને ચાંદીના ભાવની આ રીતની રેગ્યુલર અપડેટ જોવા માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.